શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું ચોકલેટ કેક બનાવવાના છે આપણે. જોઈ શકો છો, એકદમ સરસ ગાર્નિશ કરીને તૈયાર છે. તો આપણે એને બનાવવાની રેસીપી તૈયાર શરૂ કરીશું. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધો છે. તો હું અહીંયા હું આજે ઘઉંના લોટની કેક બનાવવાની છું. તો મેં એક કાચનું બાઉલ ઘઉંનો લોટ લીધો છે. પરફેક્ટ માપ છે આ. પરફેક્ટ માપ સાથે જ હું તમને બતાવીશ. અને એક કપ કોકો પાવડર લીધો છે. હવે આ બેટરને આપણે કોઈ મેંદાનો ઉપયોગ નથી કરવાના અને બાળકો માટે કેક બનાવવા છે. હવે આ બંને બેટરને આપણે મિક્સ કરી દઈશું. બરાબર મિક્સ કરીને આપણે બેટર તૈયાર કરી દઈશું. કોકો પાવડર અને ઘઉંનો લોટ બંને સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ બેટરને સાઈડ પર મૂકી દેવાનું છે. હવે કોકોવાળા મિશ્રણને આપણે સાઈડમાં લઈ લીધું છે. મેં અહીંયા બાઉલ લીધું છે. હવે એમાં આપણે એક બાઉલ ખાંડ ઉમેરવાની છે, દળેલી ખાંડ. તમે આખી ખાંડ પણ લઈ શકો છો, તે આપણે ઓગાળવાની રહેશે. પણ મેં અહીંયા દળીને ઉપયોગ કર્યો છે કે ફટાફટ મિક્સ થઈ જાય. એ જ માપ છે પરફેક્ટ. એ જ બાઉલથી મેં અહીંયા રૂમ ટેમ્પરેચરવાળું એક કપ દૂધ લીધું છે, એ મિક્સ કરી દઈશું. અને અહીંયા નાનું બાઉલ મેં તેલ લીધું છે, કોઈ પણ ખાવાનું તેલ, પણ આપણે સુગંધીવાળું તેલ નથી લેવાનું, નોર્મલ વાળું તેલ લેવાનું. હવે આ બધું મિક્સ કરવાનું છે આપણે. બરાબર થઈ ગયું છે તૈયાર. તો એને બે મિનિટ માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. કોકોનું અને ઘઉંના લોટનું મિશ્રણ છે, એમાં આવી રીતે બેકિંગ પાવડર મળે છે, કોઈ પણ સ્ટોરમાં તમને મળી રહેશે, એ આપણે ઉમેરવાનો છે. મેં અહીંયા અડધી ચમચીનો ઉપયોગ કર્યો છે. ઇન્ગ્રીડિયન્ટ છે આપણે ખાવાનો સોડા, એ પણ આપણે અડધી ચમચી કરતાં પણ ઓછો ઉમેરવાનો છે. હવે આ બંનેને મિક્સ કરી લેવાનું છે. જે મિશ્રણ છે અને આપણે જે મિશ્રણ બનાવીને તૈયાર કરેલું છે દૂધનું ને એનું, એને આપણે થોડું થોડું આમાં ઉમેરતા જવાના છે અને એને મિક્સ કરતા જઈશું. તો જો થોડુંક ઉમેરી કે આપણે બહુ થીક પણ નહીં અને મીડિયમ બેટર તૈયાર કરવાનું છે. આવી રીતે ઉમેરતા જઈશું અને એક બેટર તૈયાર કરશું. સરસ મિશ્રણ બનાવ્યું હતું એટલું આપણું એમાં મિક્સ થઈ ગયું છે. જો એકદમ થોડા પણ લમ્સ નથી રહ્યા અને આપણું બેટર સરસ થીક તૈયાર થયું છે. જો અહીંયા તમને એમ લાગે આવી રીતે આપણું રિબિન જેવું પડવું જોઈએ ત્યાં સુધીનું બેટર આપણે તૈયાર કરવાનું હોય છે. આવી રીતે મિક્સ થઈ ગયું છે બરાબર બેટર. જો તમને એમ લાગે કે મારું મિશ્રણ ઠીક છે તો તમે એમાં મિક્સ દૂધ મિક્સ કરી શકો છો. બાળકો હંમેશા જીદ કરતા હોય છે કે કેક માટે, તો આજે હું એકદમ સાદી રીત અને સહેલાઈથી ઘરે બની જાય એવી કેક લઈને આવી છું તમારી સાથે.
અને અહીંયા હું બે ટીપા વેનીલા એસેન્સ કોઈપણ સ્ટોરમાં મળી શકે છે. જો તમારે નાખવું હોય તો જ, ના નાખવું હોય તો તમને કોઈ જરૂરી નથી. તો હું અહીંયા બે ટીપા ઉમેરી દઈશ. બસ બેથી ત્રણ ટીપા જ ઉમેર્યા છે, વધારે ઉમેરવાના નથી, ફ્લેવર માટે છે. બસ આને મિક્સ કરીને આપણે સાઈડમાં બે મિનિટ મૂકી દઈશું. એટલે આપણું વાસણ તૈયાર થઈ કરી દઈએ. રીતે મેં અહીંયા એક ડબ્બો લઈ લીધો છે અને વોલપેપર લીધું છે. એને તેલ લગાવીને આવી રીતે આપણે લગાવી દેવાનું છે. તમારી પાસે કેકનું વાસણ હોય તો એ પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે એ જ વાસણમાં મેં મિશ્રણ, આજે આપણે કેકનું મિશ્રણ બનાવ્યું છે એ ઉમેરી દેવાનું છે. કોઈ પણ લમ્સ ના રહે એટલું સરસ આપણી રિબિન જેવું મિશ્રણ તૈયાર થયું છે. જોઈ શકો છો તમે બધું મિશ્રણ આ એક ડબ્બામાં. હવે આવી રીતે એને પછાડીને આપણે એ કરી લેવાનું છે. એ પ્રોસેસ કરવાનું કારણ એટલું જ છે કે આપણે એની અંદર જો લમ્સ રહી ગયા હોય તો એ આપણા ઠીક થઈ જાય સરસ. તો હવે આપણે એને સ્ટીમ કરવા મૂકીશું. મેં આવી રીતે વાસણને ગરમ કરવા મૂકી દીધું છે. નીચે મેં અહીંયા મીઠું મૂકીને જોઈ શકો છો જાળી મૂકી દીધી છે. હવે આપણું કે કે પહેલાં આને ગરમ આપણે કરી લેવાનું છે. મેં આજે કોઈ ઓવનનો ઉપયોગ આપણે નથી કર્યો, ગેસ પર જ બને એના માટેની કેક બનાવવાના છે. તો હવે આ ડબ્બાને આપણે અંદર મૂકી દઈશું અને એને ઢાંકી દઈશું. હવે એને ઢાંકીને આપણે ત્રીસ મિનિટ માટે થવા દેવાનો છે. વીસથી પાંત્રીસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે કેકને જોઈ લઈશું. જો એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ છે. આવી રીતે મેં એક સળી લીધી છે, કોઈ પણ વસ્તુ તમે લઈ શકો છો ચેક કરવા. જો એકદમ સરસ આપણી કેક તૈયાર થઈ ગઈ છે. કોઈ પણ અહીંયા આપણું મિશ્રણ ચોંટતું નથી. તો હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને એ વાસણને આપણે નીચે ઉતારી લેવાનું છે, ઠંડુ થવા દેવાનું છે. જો હવે એને મેં ગરમ છે નીચે ઉતારી લીધી છે. જો એકદમ સોફ્ટ સરસ તૈયાર થઈ છે. હવે આપણે એને ઠંડી થવા દઈશું. થાય ત્યાં સુધી આપણે ગાર્નિશ માટે એક ક્રીમ બનાવવાના છે. એના માટે મેં એક વાટકી દૂધ લીધું છે અને એમાં મેં કોકો પાવડર ઉમેર્યો છે અને ખાંડ ઉમેરી છે. તમે આખી ખાંડ પણ લઈ શકો છો અને ઓગાળી દેવાની. અહીંયા મેં દળેલી ખાંડનો ખાંડનો ઉપયોગ આપણે થોડો ઓછો કર્યો છે, એ અડધી વાટકી જ લીધી છે. એક ચમચી કોર્નફ્લોર પાવડર ઉમેર્યો છે, અડધી દોઢ ચમચી જેટલો. એમાં તમે કોર્નફ્લોર પાવડર ના હોય તો તમે મેંદો પણ ઉમેરી શકો છો. હવે આપણે આ મિશ્રણને બરાબર મિક્સ કરી લેવાનું છે. જે વાસણમાં તમારે એને બનાવવાની હોય એ જ વાસણમાં તમારે એને તૈયાર કરવાનું.
એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, તો આપણે એને ગેસ પર હવે લઈ લઈશું. એને મેં ગેસ પર મૂકી દીધું છે. ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી દઈશું. કરી દીધી છે. હવે આને હલાવીને આપણે ક્રીમ મિક્સ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. એને હલાવતું જ રહેવાનું છે કન્ટિન્યુ, નહીં તો એમાં ગાંઠ પડી જશે. કેક બનાવવાની રેસીપી આપણને થોડોક ટાઈમ વધારે જ જાય છે, પણ ઘરે જો બાળકોને આપણે કેક બનાવીને આપતા હોય તો એ ખુશ થઈ જાય છે અને સારું પણ. બહારથી લાવવું એના કરતાં આપણે જો ઘરે બનાવીએ, થોડો ટાઈમ આપણો થશે, પણ આપણે વસ્તુને એકદમ હેલ્ધી બનાવીશું કે ઘરનું હોય તો આપણને છોકરાઓ ખાય તો કોઈ આપણે એને બોલીએ નહીં કે ભાઈ ના, ખાઈ લેજે. જો આપણી ચોકલેટ ક્રીમ એકદમ થઈ ગઈ છે, થીક થઈ ગઈ છે ને, જોઈ શકો છો એકદમ ચોકલેટ કેક ક્રીમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કેમ કે જેમ એ ઠંડુ થતું જશે એ મિશ્રણ એ રીતે એકદમ થીક થઈ જશે. તો હવે એને આપણે થોડું ઠંડુ થવા દઈશું. થોડી ઠંડી થઈ છે તો આપણે એને આવી રીતે જુઓ, વાસણમાં એકદમ છૂટી થઈ ગઈ છે. તો આપણે એને સરસ ચક્કુ વડે આવી રીતે કરી દઈશું. હવે એને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. હવે મેં જે પેપર લગાવ્યું હતું એને આપણે આવી રીતે ઓઇલ પેપરને કાઢી લેવાનું છે. ઠીક છે, ધીરે ધીરે આપણે એને ઓઇલ પેપર આવી રીતે કાઢી લેવાનું છે. ધીમે રહીને આમ ફેરવતા જવાનું છે એને. સરસ આપણી કેક તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો એકદમ સોફ્ટ એકદમ તૈયાર થઈ ગઈ છે આપણી કેક. હવે ચોકલેટ કેક કેકનું મિશ્રણ આપણે તૈયાર કર્યું છે એ થોડુંક ગરમ છે, જોઈ શકો છો એકદમ સરસ ચોકલેટનું મિશ્રણ તૈયાર કર્યું છે. તો આપણે એનું ગાર્નિશ કરશું. તે કેક અહીંયા મૂકી દઈએ. અને જો આપણે ક્રીમને બહુ ઠંડી થઈ જવા દઈશું તો એ જો આવી રીતે આપણે એને ગાર્નિશ કરી દેવાનું છે. જોઈ શકો છો તમે, આવી રીતે ફેરવતું જવાનું છે ને કેકને આપણે એની જે ક્રીમ ચોકલેટ બનાવી છે એને આપણે ગાર્નિશ કરતા જઈશું. ઠંડી થઈ જશે તો પછી એ નહીં થાય. આવી રીતે લઈને બધી જ બાજુ આપણે એને ગાર્નિશ કરી દઈશું. તે આપણે એને ક્રીમને સરસ લીચી કરી નાખવાની છે. જો સરસ આપણી કેક તૈયાર થઈ છે ને, તમને જોઈને પણ મોઢામાં પાણી આવી ગયું ને ખાવાનું મન પણ થઈ ગયું હશે. તો આવજો મારા ઘરે તમે પણ કેક ખાવા. હવે હું એને ક્રીમ લગાવી દીધી છે અને બદામથી ગાર્નિશ કરું છું.
તમે તૂટી ફૂટી છે કંઈ પણ લગાવીને એને ગાર્નિશ કરી છે. મેં અહીંયા બદામના ઝીણી ઝીણી કટિંગ કરી લીધી છે, તો આવી રીતે હું એને ગાર્નિશ કરીશ. જોઈ શકો છો કેટલી સરસ લાગે છે. ટાઈમ તો લે આપણો, કેમ કે એમાં ટાઈમ વધારે જ જાય છે. જો આવી રીતે સરસ બધી બાજુ પણ સરસ ક્રીમ પણ લાગીને ગાર્નિશ પણ એટલું સરસ થયું છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.